હિન્દુસ્તાનના આર્યની તાકાત હતી કે દેવતાઓ મૂંઝાય ને તેથી દેવતાઓને મદદ કરવા જતો, દેવતાઓની મદદ માગતો નહીં, દેવતાઓને મદદ કરવા જતો. મહારાજા દશરથ કૈકેયીને લઈને દેવતાઓની મદદે ગયા હતા દેવાસુર સંગ્રામમાં. આપને ખબર છે યુદ્ધમાં કઈ કઈ દશરથને બચાવ્યા અને પછી બે વરદાન દીધા. તો ક્ષત્રિયાણીની તાકાત હતી, ક્ષત્રિય જ નહીં, ક્ષત્રિયાણીની અંદર જ તાકાત હતી કે દેવાસુર સંગ્રામની માલિકો સારથી થાય. સારથી એટલે નો ડ્રાઈવર. ફરીવાર, સારથી એટલે નો ડ્રાઈવર, ડ્રાઈવર નહીં. બુદ્ધિશાળીમાં બુદ્ધિશાળી હોય ને સારથી થાય. અને એટલા માટે એક દાખલો દઉં તો હું શું કહેવા માગું છું તમને સમજાવી શકું. કરણને જ્યારે સેનાપતિ પદ દુર્યોધને આપ્યું ત્યારે કરણે કીધું તો કે હે દુર્યોધન, હું સેનાપતિ પદ સંભાળું, લડાઈ કરું, યુદ્ધ કરું, પણ એક શરત મારી માન્ય રાખતો. કે શું? કે અર્જુનના સારથી તરીકે ભગવાન કૃષ્ણ છે, તો કૃષ્ણના સામું સારથીપણું કરી શકે એવી જો કોઈનામ તાકાત હોય તો એક જ વ્યક્તિમાં તાકાત છે અને એ તાકાતનું નામ છે શલ્ય. શલ્ય મારો સારથી બને એવો બુદ્ધિશાળી સારથી હોય તો હું અર્જુન સામે યુદ્ધ કરવા જાઉં. અને શલ્ય તો અતિરથી હતા, છતાં એણે કર્ણના સારથીપણું સ્વીકાર્યું હતું. તો દેવાસુર સંગ્રામની અંદર રાજા મુચકુંદ દેવતાઓની સહાયે ગયા હતા. આ ક્ષત્રિયોની પાસે તાકાત હતી, દેવતાઓની મદદ જ માગતા, એમને દેવતાઓની મદદ કરવા જતા. એ ઉર્જા ધરાવતા હતા, એ પદ ધરાવતા હતા, એ તાકાત ધરાવતા હતા. શસ્ત્ર એટલું જાણતા હતા, શાસ્ત્ર એટલું જાણતા હતા કે જ્યાં વ્યાસનો દીકરો જનકને ગુરુ તરીકે ધારણ કરવા જાય. શસ્ત્ર અને શાસ્ત્ર બંનેમાં પારંગત ક્ષત્રિયો હતા. ધીરે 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 આપણી આળહે આપણને શાસ્ત્રમાંથી છેટા રાખ્યા. ધીરે ધીરે શાસ્ત્ર ગૌણ થતા ગયા, શાસ્ત્ર ભૂલાઈ ગયા અને નકરા શસ્ત્ર હાથમાં ગયા. અને હવે તો બહુ બળાબળની જરૂરિયાત નથી. હવે કંઈ આમ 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 એક હજાર હાથીનું બળ ને પાંચ હજાર હાથીનું બળ ને હવે એ બહુ કંઈ જરૂરી નથી. અટાણે તો લકવાવાળા હું તો હું તો આમ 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 કરતો કરતો રિમોટ કંટ્રોલ દબાવે એટલે ભડાકા કરી દે. હવે બળની ક્યાં જરૂર છે? એક દી બળની જરૂર હતી, ભાલામાં બળ જોતું, તલવારમાં બળ જોતું, હવે તો એ નથી. હાવ ખાટલામાં પીડ્યો હોય, લકવાવાળો હોય તો આમ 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 કરતો રિમોટ કંટ્રોલ દબાવે એટલે વાં બમના ભડાકા થઈ જાય.
દેવાસુર સંગ્રામમાં ગયેલા મુચકંદ રાજાને દેવતાઓએ કીધું છે, અમને યોગ્ય સેનાપતિ મળી ગયા, ભગવાન શિવના પુત્ર મુરુગન મહારાજ, કુમાર સ્વામી, સ્કંદ મહારાજ, કાર્તિક સ્વામી અમને મળી ગયા છે, માટે તમે હવે વરદાન માગો. રાજા મુચકંદે આરામ માગ્યો છે. એ રાજા મુચકંદ ગિરનારની ગુફાની માલિકો હજારો વર્ષ થયા નીંદર કરી રહ્યા છે. ભગવાન કૃષ્ણની માથે પાંભળી ઓઢાડી દીધી છે. એ ખૂણાની માલિકો સતાઈ ગયા છે. કૃષ્ણને ગોતો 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 કાલયવન આવ્યો છે. ભગવાન કૃષ્ણની પાંભળી જોઈને કાલયવને વિચાર કર્યો છે કે થાકીને સૂઈ ગયો, બહુ ધડ્યો ને થાકીને સૂઈ ગયો. જગાડવા માટે થઈ અને પદનો પ્રહાર કર્યો, પાટું માર્યું. રાજા મુચકંદ જાગ્યા છે. વર્ષોથી આંખો વિચાયેલી હતી, એ આંખોમાંથી અગ્નિ પ્રગટ થયો છે, તેજ નીકળ્યું છે, અગ્નિ નીકળ્યો છે અને આ અગ્નિની અંદર કાલયવન બળી અને ખાખ થયો છે. કાલયવનને બળી અને ખાખ કર્યો છે. ત્યારે ભગવાન કૃષ્ણે ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે રાજા મુચકંદને દર્શન દીધા છે. રાજા મુચકંદ ચત્ર દ્વારકાની અંદર રહેવા માટે થઈ અને આવ્યા છે. થોડે કડાએ સૂર્ય તપે છે, દુહંસનો સોનાની નગરી કહેવાય છે. એમાં વિદર્ભ દેશની અંદર રાજા ભીષ્મકને ત્યાં એક સ્વયંવર રચાણું છે. ડોંગરેજી બાપા કહેતા એમ, બ્રહ્મ એકલો ન આવે, શક્તિ આવિષ્ટ થઈને આવે. બ્રહ્મ શક્તિ આવિષ્ટ થાય ત્યારે કાર્ય કરી શકે, ખાલી બ્રહ્મ કાંઈ કરી ન શકે. જ્યારે જ્યારે અવતાર આવે ત્યારે એની શક્તિ એની સાથે આવે છે. એવા લક્ષ્મીનો અવતાર, નારાયણની શક્તિ એ ભીષ્મક રાજાને ત્યાં આવ્યા છે. જુવાન થયા છે, દીકરીનો સ્વયંવર કરવો છે. ચાર દીકરા એક દીકરી છે. મોટો સૌથી જે દીકરો છે રૂકમી, એ પિતા અને બીજા ભાઈઓ અને બેનની વિરુદ્ધમાં છે. ભગવાન કૃષ્ણની સાથે લગ્ન કરાવવાની ઈચ્છા છે ભીષ્મક રાજાની, પણ રૂકમી માનતો નથી. લક્ષ્મણજીએ પત્ર લખ્યો છે, પત્ર ભગવાન કૃષ્ણને મળ્યો છે. બળભદ્રને કીધા વિના કૃષ્ણ સ્વયંવરની અંદર જાય છે. લક્ષ્મણીએ પત્રની અંદર કીધું તો મારી માતા મને પાર્વતીની પૂજા કરવા માટે થઈ અને જ્યારે મોકલશે માંડવાને આગલે દિવસે અથવા તો સ્વયંવરને આગલે દિવસે અને દર્શન કરીને બહાર નીકળ્યું ત્યારે તમે મારું હરણ કરી લેજો. અહીંયા આ શબ્દો બહેનોને ખાસ કહું છું કે આ શબ્દો યાદ રાખજો. મારી માતા મને પાર્વતીની પૂજા કરવા મોકલશે. સોનન્યા દેવીએ સીતાજીને પૂજા કરવા તે મોકલ્યા હતા. એટલે જેટલી માતાઓ બેઠા છે એટલાને વિનંતી કરું કે દીકરી બા બ્યુટી પાર્લરમાં થોડાક બે કલાક ઓછા જાય ને તો વાંધો નહીં, પણ માંડવાના આગલે દિવસે, વિવાહના આગલે દિવસે મા ભવાનીની પૂજા કરવા માટે થઈ અને જનેતાની ફરજ છે કે દીકરી બાને મોકલવા જોઈએ. આશીર્વાદ લેવા, એમાં હું સંસારમાં પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યો છું, તો મને આશીર્વાદ આપજો. બે ચોપાઈ આપણે લઈ રામાયણમાં પ્રવેશ કરીએ. પાર્વતીની સામે ખોળો પાથરી માં જાનકીજી બોલ્યા છે, માં મારો સ્વયંવર છે, મારો વિવાહ છે, મારી માથે દયા કરજો. જય રાજાઓ આવ્યા છે, બધાના મનોરથ મનમાં રહી ગયા છે, કોઈ હલ્યા નથી, કોઈ ચેલા નથી, કોઈ બોલ્યા નથી, પણ રૂકમીથી સહન થયું નહીં. એક અક્ષોની સેના લઈ રૂકમી પાછળ દોડ્યો છે. ભગવાન કૃષ્ણને ખ્યાલ આવ્યો છે કે રૂકમી પાછળ આવે છે, રથ ઉભો રાખ્યો છે. ભગવાન કૃષ્ણ તલવાર લઈ નીચે ઉતર્યા છે, રૂકમીની સાથે યુદ્ધ કર્યું છે. રૂકમીને એક ઝાડની સાથે બાંધી દીધો છે. ઝાડની સાથે બાંધી દીધો એટલું જ નહીં, પણ કટાર કાઢી અને ભગવાન કૃષ્ણે રૂકમીની અડધી મૂછ અને અડધું માથું, અડધી દાઢી ઉતારી લીધા છે. આટલું કર્યું ને ત્યાં બળભદ્ર પહોંચી ગયા. બધા રૂકમી ઝાડની સાથે બાંધ્યો છે, અડધું મુંડન કરાયું છે, અડધી મૂછ, અડધી દાઢી, અડધા મુંડનવાળા રૂકમીને બળભદ્રજીએ જોયો છે. ભગવાન કૃષ્ણને બળભદ્ર ખીજાણા છે. પાણીવાળા ભાઈ બે મિનિટ જારવું ને હમણાં આપણે વિરામ આવે, આગળ દસ જ મિનિટમાં વિરામ આવે. મેં ભાઈને જ બોલાવ્યા હતા, અમારા કવિરાજ આવી ગયા છે, હમણાં બે મિનિટ જારવું, નાનકડો પ્રસંગ કહી દઉં.
સાંભળવા જેવી વાત છે અહીંયા, એટલે મેં અટક્યું છે, માફ કરજો. ઘણી વખત ઘણી વાત બહુ જટાઈ ગયેલી હોય છે. રૂકમીને અડધી મૂછવાળો અડધા મુંડળવાળો જોયો ત્યારે કૃષ્ણને, ભગવાન શ્રી કૃષ્ણને બળભદ્રે એટલું કીધું છે, કૃષ્ણને મારી નાખ્યો હોત ને તો વાંધો નહોતો. ક્ષત્રિયનો દીકરો છે, યુદ્ધમાં મરી જાય, અને હાવ મારી નાખ્યો તો મને દુઃખ ન થાત, હું તને કાંઈ કહેત નહીં. પણ હે કૃષ્ણ, ક્ષત્રિયના દીકરાનું આ રીતે અપમાન કરવું ને મરણથી પણ વધારે ભયંકર છે. તે બહુ મોટો ગુનો કર્યો. આટલો અપમાન મરણથી વધારે ભયંકર છે. પણ મારો ભાઈ છો, શું કહું તને? બળભદ્ર બહુ ખીજાણા છે, પણ ખીજાણા છે એટલું જ નહીં, તમામ ક્ષત્રિયો સાંભળજો. ભાગવતની અંદર સ્પષ્ટ લખ્યું છે, બળભદ્રએ રૂકમણીની પાસે આવીને હાથ જોડ્યા છે, નકર જેઠ થતા હતા, પણ રૂકમણી પાસે આવી અને હાથ જોડ્યા છે ને એટલું કીધું છે, હે રૂકમણી, એક ક્ષત્રિયાણી, હું તને હાથ જોડીને કૃષ્ણવતી માફી તો માગું છું, પણ હું એક કૃષ્ણના મોટા ભાઈ તરીકે તને એટલું કહું છું કે મારા ક્ષત્રિયોનો ધર્મ ઘણો કઠિન છે. અમારા ક્ષત્રિયોને ધર્મ બજાવવો એ ધર્મ ઘણો કઠિન છે. ક્યારેક અમારે અમારા ધર્મને બજાવવા આ કાર્ય પણ કરવું પડે, પણ કૃષ્ણે કર્યું છે એ ખોટું છે, હું માફી માગું છું. કૃષ્ણ આને મુક્ત કરી દે. રૂકમીને મુક્ત કર્યો છે. રૂકમી પોતાના નગરમાં જાતો નથી, પોતાના સાથી મિત્રોને લઈ આપણી ગુજરાતની ધરતી, જેને આપણે કચ્છ કહીએ છીએ, ત્યાં ભુજકોટ નામનું નગર વસાવ્યું અને ભુજકોટ નામના નગરની માલિકો રૂકમીએ નિવાસ કર્યો છે. અહીંયા વિદર્ભ દેશ એટલે હાલનું મહારાષ્ટ્ર, નાગપુર. નાગપુરથી રથમાં એમનેમ કાંઠે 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 કાંઠે, આજ પણ આપણી સરકાર આખા ભારતને તમે પ્રદક્ષિણા કરી દો ને એવો માર્ગ બનાવે છે. એને કંઈક કયું નામ તો દીધું પણ હું ભૂલી ગયો. એ રોડ બને છે, હું જોઈ આવ્યો છું. આખા ભારતની તમે પ્રદક્ષિણા કરી શકો ને એવો દરિયાને કાંઠે કાંઠે રોડ બનાવે છે ભારત સરકાર, બહુ મોટો રોડ બનાવે છે. એ વખતે એ જમાનામાં સાડા પાંચ હજાર વર્ષ પહેલાં એ રસ્તા હશે કદાચ. એટલે એ કાંઠે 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 આ મુંબઈથી આમ સુરત ને ભરૂચ ને ભાવનગર ને આમ થતા થતા વેરાવળ ને એ દરિયો લેતા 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 માધવપુરનો માંડવો અને જાદવ કુળની જાન પરરે પરને રાણી રૂખમણી એ તોરણ આવ્યા ભગવાન આજ પરણે રાણી રૂખમણી, તોરણ આવ્યા ભગવાન. માધવપુરને માંડવે ચૈત્ર મહિનાની નોમ આજ પણ મેળો ભરાય છે, એનો ઉત્સવ ઉજવાય છે. એની એક કડી કઈ.